ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર અને જય દ્વારિકાધીશ. આમ તો ગુડ મોર્નિંગ કહેવા જેવું નથી, કારણ કે સાંજના છ વાગ્યા છે. છ વાગે કંઈ ગુડ મોર્નિંગ ન હોય, પણ અમે ફરતા ફરતા સાંજે છ વાગે દીવની અંદર એક જગ્યાએ આવી ગયા છીએ ઓચિંતા. તો મેં કીધું હાલો બતાવું વાતાવરણ. હા હા, જોઈ લ્યો. હાલો હવે મ્યુઝિક મૂકીએ છીએ, તો જોઈ લ્યો આ વાતાવરણ કેવું છે એ. ઓકે, આ છે હેરિટેજ વોકવે. જો આ જગ્યાએ અમે ફરવા આવ્યા છીએ હેરિટેજ વોકવેમાં. दिल दरिया है, बाकी सब समंदर है। तो समंदर आप देख सकते हो कि कितना बड़ा है। હા હા, તો મિત્રો આ હેરિટેજ વોક છે ને એ બાજુ જાય છે, જોઈ શું વસ્તુ છે અહીંયા હેરિટેજ વોકમાં. આ બાજુ દરિયો છે. હાલતા હાલતા બતાવી દઈ તમને, થોડીક સીડી ચડીને પછી વીડિયો શૂટ કરું. હેરિટેજ વોકમાં જે એન્ટર થયા જ ને તો શરૂ શરૂમાં જ આ મંદિર આવી ગયું છે. એનું મંદિર છે એ ખબર નથી આપણને, જોઈએ. કંઈ દેખાતું નથી, પણ ચામુંડા માતાજીનું મંદિર છે. તો મંદિરથી આગળ આવ્યો એટલે આ પગથિયા આવ્યા છે હેરિટેજ વોકના. વોક એટલે હાલવું, હેરિટેજ એટલે મને એમ છે જૂનું, જૂનવાણી જગ્યામાં હાલવું. અને એક મિત્ર જો ચાર પગે થઈને જાય છે. જોઈએ ઉપર શું છે. વાવ, હેરિટેજ વોક ઉપરથી સમંદરનો સીન છે. તો જો આ મસ્ત મજાનો પુલ છે, જૂનો પુરાણો, જૂનો પુરાણો. ના ઝાડ કે ના છે ઇન્દ્રજીત?
તાળીના છે, તાળી નથી, ઓલા નથી ગોળા ગોળા મોટા મોટા આવતા, સમથિંગ સમથિંગ એના છે. એની અંદરથી છે ને ઓલું નીકળે, પોચું પોચું વ્હાઈટ કલરનું કંઈક નીકળે.
કિડની જેવું કે હાર્ટ જેવું.
હા, એવું કંઈક નીકળે, હા એવું કંઈક નીકળે. અને તમે સ્વાદમાં છે ને એ આમ મીઠું એ નહીં મોરું નહીં એવું હોય, સહેજ જે શું છે આમ ચિકાસ જેવું હોય અંદર, એ નીકળે. એના ફળનું ઝાડ છે. સારું, આ મસ્ત મજાનો નજારો તમે જોવો. આગળ હું હેરિટેજ વોકમાં ઓલી પેલી બાજુ શું છે ને હમણાં બતાવું છું. રેડી? હા તો ફ્રેન્ડ્સ, આ હેરિટેજ વોકની ઉપર અમે આવ્યા, આવીને જોયું તો આ બાજુ આમ આખો દરિયો, બરોબર. આ એક મેદાન, અહીંયા બેસવાની સગવડ અને ફોટોગ્રાફી, બરોબર. અને એ સિવાય જો આ સામેનો રોડ છે, એ રોડ છે ને સામે ખુફરી સ્મારક છે, એનો વિડીયો મેં તમને પેલા બતાવેલો છે, એટલે એનો નહીં ઉતારીએ. જો નવી જગ્યાએ જોવા મળશું તો ઉતારશું. બાકી આ રોડ છે ને એ હવે આમ ખુફરી સ્મારક ને અહીંયાથી પછી નાગવા બીચ બાજુ જાય છે, તો એ બાજુ જાશું. અને આ બાજુ છે આપણું દીવ સિટી. મને છે ને એમ હતું કે આપણે અહીંથી એન્ટ્રી છે અને અહીંથી એક્ઝિટ છે. હવે અહીં આવ્યો ને તો કંઈક આખું અલગ જ સીન જોવા મળ્યો કે અહીં નાનકડી ગેલેરી ટાઈપનું છે, ત્યાંથી આમ લેફ્ટ રાઈટ રસ્તો જાય છે. તો હાલો આપણે આગળ જોઈએ આ રસ્તો ક્યાં જાય છે, કેટલે પહોંચે છે, બરોબર, બતાવું તમને.
કઈ રીતે એક્ઝિટ થાય છે.
હા હા, અમે અહીં આવ્યા તો આ એક મિત્ર યારે મુલાકાત થઈ ગઈ છે. ઓય ભાઈબંધ, હાલે તો ભાઈ વિડીયો ઉતારતો.
જો તો ખરા ભાઈબંધ છે બેન પણ.
બેનપણી છે. હા, ઓય ચીકી, ચીકી ક્યાં હતી અત્યાર સુધી? દીવ જેવા સિટીમાં હે હરવા ફરવાની મજા આવે કે નહીં? અહીંયા મજા આવે જ ને હરવા ફરવાની? જો ભટકું વર્યું ને તો જરાય મજા નથી આપણને. ઝાપટ ભેગી બત્રીસી કાઢ લે, બરોબર. આવજો. તો જોવું જ ને કેવી મસ્તી હાલે છે એની હારે. તો હાલો આપણે આગળ બતાવું તમને. શું છે ભાઈ તારે?
હાલ હાલ હાલ
જા ઓની ભેગું જા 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 જા. આ મારી પાછળ પડી ગઈ છે. એ ઇન્દ્રજીત, આને બોલાવતો જા જા.
હાલ હાલ હાલ. એને આટલો લાડ કર્યો તો તારી હારે
અને હા ભાઈ ઇન્દ્રજીત, ચારિયા ફળ એ.
ભાઈ તો તું કહું તો ખરા, આ કાળા ફળ થાય.
તો આ જે ઝાડ છે ને એના ફળ છે, જોઈ લ્યો મિત્રો.
હાલો હવે આ રસ્તે આગળ વધીએ. ઓહો, આ તો બહુ લાંબો રસ્તો છે, મને એમ છે પાકિસ્તાન પહોંચી જશે.
મારા ભાઈ હરી ફરીને ક્યાં લઈ જાય એમ.
ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ. જો આ નીચે રોડ જાય છે અને એની ઉપરથી અમારો રસ્તો જાય છે, એટલે આને ઓવરબ્રિજ કહેવાય.
હા, ક્યાંય લઈ જાય એવો.
તો આમ તમને નજર પહોંચે તો આમ તમારી નજર પહોંચે ત્યાં સુધી આ રસ્તો છે. આ બેનપણીને કોણ જાણે શું છે એ બેનપણી, જો આમ કેટલો લાંબો લાંબો છે. પણ અમે છે ને ફૂલ કઠણ છીએ, વિચારીએ છીએ કે જ્યાં જઈએ આપણે પહોંચીએ. આમ કે છેડો તો હશે ને ક્યાંક, એમ બે છેડા ભેગા તો થતા હશે ને ક્યાંક તો. ભલે ઘરમાં બે છેડા ભેગા ન થતા હોય, અહીંયા તો થઈ જ જતા હશે. જોઈએ હવે ક્યાં પહોંચે છે. હાલો આગળ જઈને વિડીયો બતાવું, કારણ કે કન્ટિન્યુ વિડીયો બતાવીશ તો બહુ લાંબો થઈ જશે. એટલે અમારી અમારી સાથે સાથે આ ઝુબી પણ વોક કરે છે. હાલે ઝુબી, જલ્દી ચાલ. ક્યારની અમારી સાથે સાથે છે. હવે એનો ધ્યેય શું છે ને એ ખબર નથી આપણને, કે પાછળથી બટકું ન ભરી લઈએ તો સારું. નહીં હો, બટકું ભર્યું તો તોડી નાખી મારી મારીને. તો સાંકડી ગલી જેવો રસ્તો છે, આ બાજુ રોડ છે, આ બાજુ રોડ છે, ઓવરબ્રિજ ટાઈપનું છે. જોઈ કેટલે પહોંચે છે. તો અમે છે ને હાલતા હાલતા પહોંચ્યા ને તો છેલ્લે અહીંયા એક ગોલાઈ આવી છે. તો પછી મને વિચાર આવ્યો કે આ નીચે શું છે, તો જોજો નીચે શું છે એ જોઈ લ્યો. અહીંયા હેરિટેજ વોક છે, બોલો. આ ટાઈપનું આખું વોકિંગ એરિયો છે.
હા, કિલ્લાની બોર્ડર હોય ને.
અને આ ગોલાઈ આવી ને તો ગોલાઈ પછી જો અહીં મેદાન આવશે, મિની ક્રિકેટ મેદાન કહી શકાય જો કે આને,
હેલીપેડ કયો હેલી
મિની હેલીપેડ. ઓકે, અગાઉ રાજા રજવાડા હેલિકોપ્ટર ઉતારતા એમ ને અહીંયા. વાહ ભાઈ વાહ. તો જોઉં તમે દર્શન કરો હેલીપેડના.
અને એવું બધું સાબિત થાય કે હેલિકોપ્ટર પેલા
જો આ છે ને રાજા રજવાડાના વખતનું હેલીપેડ, અને આના ઉપરથી સાબિત થાય છે કે પહેલા પણ હેલિકોપ્ટર હતા. બોલો સિયાવર રામચંદ્ર કી જય. ઓહો, આ તો એરિયો કોણ જાણે ક્યાંથી ક્યાં નીકળે છે.
બોર્ડર છે, કિલ્લા જેવી છે. જો અહીંથી ગોળીઓ ને એવું બધું ફૂટે.
કિલ્લાની બોર્ડર ટાઈપ છે.
એ ઝુબી, તું શું હતા મહારાજ?
જો જો અહીંથી બંદૂક ને એવું છોડી શકે. આ કાંઈ થતી
હા હા હા, આને કઈ કામ ન કઈ ધંધો. જો અહીં ગમે ત્યાં દિવાલ ચડી જાય છે, દેવાઈશ ને તો હાડકા ભાંગી જશે તારા. ઓય ઝુબી, એ ઝુબી, ઝુબી,
આમાં મને આ
આમ જો તને કહું, ઓય તને કહું છું, હાડકા ભાંગી જશે તારા. ત્યાં ચડી તી એ ભાન પડે જ કે નહીં? ઓય, આ ખરેખર બેરી છે, સાંભળતી નથી. જો નીચે છે ને રસ્તો છે, આ તો પાછળ છે ને જો ઝુબી છે નીકળવું છે, પણ હું આડો ઊભો છું એટલે નીકળતી નથી, બરોબર. અને આ છે ને હકીકતમાં શું છે ખબર, કે અગાઉ જૂના જમાનામાં આપણે ગામને ફરતી જે રાંગ હોય ને એ રાંગ જ છે. અને આગળ જાય હજી એક બે મેદાન જેવું આવશે તો તમને બતાવું છું. તો છે ને અમે એક જગ્યાએ પહોંચ્યા છીએ. હવે આ જો આ નીચેનો ભાગ છે, તો તમે ખાલી એક નાળિયેરીની હાઈટ જોઈ લેજો કે આ નાળિયેરી ધીમે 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 અત્યારે થતી જાય છે. હજી સુધી એનો ઉપરનો છેડો આવ્યો જ નથી. ઓહો, આ નાળિયેરીની હાઈટ તો જુઓ. અને હવે એમાં નાળિયેર આવે તો તોડવા કેમ, એ એક સળગતો પ્રશ્ન છે. અને ભેગા ભેગ આ ઝાડ છે ને એ શેમડાનું ઝાડ છે, તો શેમડાની પણ હાઈટ એવડી છે. પણ એમાં એવું છે કે જો નાળિયેરી છે ને સહેજ નીચેથી ને શેમડો છે ને સહેજ અધરથી આવે છે. જો એક આ નાળિયેરી છે એની હાઈટ હવે પોચું પોચું થાય છે, પછી વાર લાગશે ને પોચતા. પણ સૌથી ઊંચામાં ઊંચી નાળિયેરી જો આ સામે દેખાય ને બે છે. અને I think impossible કે આ આટલી ઉપર ચડીને કોઈ નાળિયેર તોડી લે, છતાં તોડવાવાળા છે એ ચડી જાય છે, તો સારી વાત કહેવાય. અને આ બાજુ હવે આગળ જઈ અને તમને બતાવું સામે મેદાનમાં શું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પગથિયા ચડી ગયા, ત્રણ સામે દેખાય છે. ઓહો, અહીંયા નાનકડું હેલીપેડ પાછું આવ્યું છે અને આ રસ્તો પાછો આગળ જાય છે. હવે એ આમ ફરી ફરી અને સામે જ્યાં ગઢ દેખાય છે ત્યાં સુધી. પણ હવે આજે એટલો ટાઈમ નથી, આજે એટલો ટાઈમ નથી, તો રિટર્ન થવું છે હવે મારે. તો એ આ જુબી જોવી હોય તો હાય જુબી, જુબી. તો આજે એટલો ખરેખર ટાઈમ નથી ને તો રિટર્ન થવું છે. બાકી આમ જો સામે ગઢ દેખાય જ ને, જે આગળ દેખાય ને અહીં બધે આ રસ્તો પહોંચે છે, એટલે ત્યાં સુધી હવે પહોંચવું નથી. અને આ રસ્તે હવે નીચે ઉતરી અને સામે જે રોડ દેખાય ત્યાં બાઇક છે, તો ત્યાં સુધી પહોંચીએ ને હવે નેક્સ્ટ સ્થળે અમે જઈએ. તો આ વ્લોગને એન્ડ કરી અને મહાદેવ હર કહું છું બધાને. અને દીવમાં આવી અલગ અલગ ઘણી જગ્યાઓ હશે, તો સ્ટેપ બાય સ્ટેપ આજે પહોંચે તો ભલે, બાકી નકર પાછો ક્યારેક આવીશ ને ત્યારે બતાવીશ. ત્યાં સુધી બધા આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.